જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બનાવીશું વણવાના ઝંઝટ વગરની અને ઝડપથી તૈયાર થતી એવી મસાલા રોલ પૂરી, જે ખાવામાં પણ બહુ સરસ લાગે છે. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે 2 વાટકી ઘઉંનો લોટ લઈ લઈશું. અડધી વાટકી ઝીણો રવો લઈ લઈશું. જો તમારી પાસે ઝીણો રવો ન હોય તો એને મિક્સરમાં ક્રશ કરીને લઈ શકો છો. 2 મોટી ચમચી જીરું લઈ લઈશું. 2 મોટી ચમચી કસ્તુરી મેથી લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 3 ચમચી દેશી ઘી એડ કરીશું. ઘીનું મોણ આપવાથી પૂરીમાં બહુ સરસ સ્વાદ આવે છે અને એકદમ ફરસી પૂરી બનશે. હવે આપણે મોણને સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે મુઠ્ઠી વળે એટલું મોણ છે. હવે આપણે લોટમાં ધીરે ધીરે પાણી એડ કરતા જશું અને સરસ મજાનો લોટ બાંધી લઈશું. આવી રીતનો આપણે લોટ બાંધી લઈશું. લોટને આપણે કોટનનું કપડું ભીનું કરીને 5 મિનિટ સુધી રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જે પૂરીનો મસાલો છે એ તૈયાર કરી લઈશું. એના માટે આપણે અહીંયા 3 ચમચી દેશી ઘી લઈ લઈશું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડોક ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમને આમાં ચણાનો લોટ કે કોર્નફ્લોર એડ કરવો હોય તો પણ કરી શકો છો. આવી રીતનો મસાલો છે એ તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણો લોટ છે એમાં પણ સારી એવી કૂણપ આવી ગઈ છે. લોટને આપણે હવે આવી રીતે મસળી લઈશું. લોટ મસળાઈ જાય પછી આવી રીતનું મોટું ગોયણું લઈને એને આપણે મોટી મોટી રોટલી વણી લઈશું. આવી રીતે આપણે રોટલી વણી લઈશું. બધી જ રોટલી વણીને આપણે સાઈડમાં રાખી દઈશું. આવી રીતની પતલી રોટલી વણવાની છે. હવે આપણે રોટલી ઉપર મસાલો લગાવી દઈશું. મસાલો લગાવી દઈએ પછી આપણે બીજી રોટલી એની ઉપર રાખી દઈશું અને પાછો મસાલો લગાવી દઈશું.
મસાલો લગાવી દઈએ તે પાછી એક રોટલી રાખી દઈશું અને આવી રીતે આપણે પાછો મસાલો લગાવી દઈશું. અહીંયા આપણે 3 રોટલીનું લેયર કર્યું છે. તમારે 3, 4, 5 કે 2 રોટલી કરીને લેયર કરવું હોય તો પણ કરી શકો છો. આવી રીતે આપણે રોલ વાળી લઈશું અને રોલને હલકા હાથે આવી રીતે ગોળ ફેરવી લઈશું, જેનાથી લેયર છે એ છૂટા નહીં પડે. હવે આપણે રોલમાં આવી રીતે કટ લગાવી દઈશું, જેનાથી ગોળ રોલના ગોયણા છે એ તૈયાર થઈ જશે. આવી રીતનો જે ગોયણું છે એ તૈયાર થઈ જશે. હવે આપણે જે પાપડનું અને પૂરી દબાવવાનું મશીન આવે છે એનાથી આપણે આવી રીતે પૂરી તૈયાર કરી લઈશું. હલકા હાથે જ આપણે દબાવવાની છે. તો આવી રીતની પૂરી છે એ બનીને તૈયાર થઈ જશે. આપણે આવી રીતે બધી જ પૂરી તૈયાર કરી લઈશું. અહીંયા આપણી બધી જ પૂરી છે એ તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણું તેલ છે એ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે પૂરીને સારી એવી તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. આવી રીતે પૂરીને ફેરવતા જઈશું અને સારી રીતે તળી લઈશું. પૂરીનો કલર ચેન્જ ના થાય અને ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે તળાવવા દેવાની છે. તો અહીંયા આપણી પૂરી છે એ સારી એવી તળાઈ ગઈ છે. તો અહીંયા રેડી છે ક્રિસ્પી, સોફ્ટ, ખાવામાં પણ બહુ સ્વાદિષ્ટ એવી મસાલા રોલ પૂરી. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને તમને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.